થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ બનાસકાંઠામાં પોલીસ હાઈ એલર્ટ. રાજ્યભરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે સતર્ક બન્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા વ્યાપક ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લામાં આવેલી તમામ મુખ્ય ચેકપોસ્ટો પર એક્સ્ટ્રા પોલીસ ફોર્સ તૈનાત કરી રાઉન્ડ the clock checking કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાની સાત જેટલી મહત્વની ચેકપોસ્ટો પર 500થી વધુ પોલીસ જવાનોનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. સાથે જ એસઆરપી તેમજ હથિયારધારી પોલીસ કર્મચારીઓ પણ ગોઠવવામાં આવ્યા છે. ખાસ કરીને રાજસ્થાન તરફથી બનાસકાંઠામાં પ્રવેશ કરતી તમામ વાહનોની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પર ડીવાયએસપી સહિત પીઆઈ કક્ષાના અધિકારીઓ જાતે હાજર રહી ચેકિંગ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. રાજસ્થાનમાંથી પ્રવેશતા તમામ લોકો અને વાહનોની સઘન તપાસ કરવામાં આવી રહી છે. આ દરમિયાન માદક પદાર્થો તથા વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસ તંત્ર દ્વારા અસામાજિક તત્વો પર કડક નજર રાખવામાં આવી રહી છે અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સંપૂર્ણપણે સજ્જ હોવાનું સ્પષ્ટ થયું છે.
દ્વારા અલગ અલગ સાત જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે હાલમાં તારીખમાં જે રાજસ્થાનમાંથી કે બીજા અન્ય જગ્યાઓમાંથી જે મુસાફરો જે આવી રહ્યા છે તેમને કોઈ નશીલા પદાર્થોનું સેવન ન કર્યું હોય તેના માટે બનાસકાંઠા પોલીસ દ્વારા આ ચેકપોસ્ટો ઊભી કરવામાં આવી છે. આ ચેકપોસ્ટો પર પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અને અન્ય અમારા એસઆરપીને જે પોલીસ ટીમ છે એ અને પાંથાવાડા પોલીસ સ્ટેશનની ટીમ એ તમામ અહીંયા ડિપ્લોય કરવામાં આવેલી છે. અને આ ડિપ્લોયમેન્ટના આધારે જે 31stને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. આ માત્ર એક ચેકપોસ્ટ પર નહીં, પરંતુ આખા ટાઉન અને સિટી વિસ્તારમાં પણ ખાસ કરીને આ ડ્રાઈવનું આયોજન કર્યું છે, જ્યાં અલગ અલગ નાકાબંધી કરીને વાહન ચેકિંગ હાલમાં કરવામાં આવી રહી છે. અને આ નાકાબંધી દરમિયાન આવા જે નશીલા પદાર્થોનું સેવન કરેલ ઇસમો વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું. અમે આઈડેન્ટિફાઈ કરવા માટે બનાસકાંઠા પોલીસ દ્વારા ખાસ કરીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તદુપરાંત જે આવા ઈસમો છે એમનું વિડીયો રેકોર્ડિંગ કરી શકાય એના માટે ગુજરાત સરકાર દ્વારા જે બનાસકાંઠા પોલીસને જે બોડી વોર્ન કેમેરા આપવામાં આવે છે એનો પણ અમે મહત્તમ ઉપયોગ કરી રહ્યા છીએ.